સદગુરુ મહારાજની.
જય.
હવે આપણે એવા મહાન સંતના દર્શન કરવા ફરી એકવાર આવી જાય છે અને આપણે કહીએ મહારાજ આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને પછી તમે તમારો અનુભવ અને આ શરીરમાંથી એવું તો શું ચાલુ જાય છે કે આપણને એનો દુઃખ થાય છે એ વિશે થોડીક માહિતી આપો. જય ગુરુ મહારાજ.
બોલો સદગુરુ મહારાજની, સદગુરુ તુલસીરામ મહારાજની, લવજીરામ મહારાજની, પ્રવીણરામ મહારાજની જય. અને દેવરાજરામ મહારાજ છતાંય બધાય સંતો, મનુરામ મહારાજની, ગોવિંદરામ મહારાજ અને અમારા દેવરાજ મહારાજની, બધાય સંતોને મારે જય ગુરુ મહારાજ.
જય.
હવે પ્રશ્ન એવો પૂછ્યો, અહીંયા સંતોને પ્રશ્ન જ પૂછવામાં આવે અને પ્રશ્નનો જેમ છે એમ રૂઢી રીતે જવાબ કરવાનો, જેવી હવની મહેનત પ્રમાણે મહારાજ વાત કરે છે એવી. હવે આવે છે અને જાય છે અહીંયાની આપણે થોડીક વાત આ બધા મહાપુરુષો વિશે તમે કરો છો. હવે મને મારું નામ કહેવું પડશે ને, આ ગુરુ મહારાજ હું યાદી કરે હમણાં ચાલુ કરશે એમ. મારું નામ હું ઘનશ્યામ મહારાજ કહે છે બધા, અને મૂળ મુકામ લીંબોડા, અને મારા ગુરુ સુદામડા, જેમનું નામ તુલસીરામ મહારાજ, અને એમની સત્ર છાયા અત્યારે મારે પડખે બેઠા છે લવજીરામ મહારાજ, એમની સત્ર છાયામાં મેં બેઠો છું. એટલે આવે છે એ જાય છે એ તો બધા સંતોને ખબર છે. જે જન્મતું નથી મરતું નથી, જે જન્મે છે ચોક્કસ મરે છે. પાંચ તત્વની અંદર પરિવર્તન થાય. સંતો એવું કે એક બેન બેઠા હતા, મેં પ્રશ્ન પૂછ્યો, મેં કીધું બેન આ કુંભાર તાવડી બનાવે તો કઈ રીતે બનાવતો હોય છે? કુંભાર તાવડીમાં આવતો હોય છે? તો કે ના. અને જો એ તાવડીમાં આવી જાય તો આ બધી તાવડી કોણ બનાવે? એટલે પાણી લીધું, લોટ લીધો, લોટ પ્રમાણે પાણી લીધું અને પછી બેનું એક કર્યું. એક કર્યું એટલે ગારો થયો. હવે ગારો રે નહીં એટલે એમને ભઠ્ઠામાં નાખ્યો ઘાટ કરીને, એટલે અગ્નિ સડાયો અંદર, ચૂલા ઉપર મૂક્યો ત્યાં ચૂલામાં રોટલામાં અગ્નિ સડી ગયો. હવે અગ્નિ સડી ગયો, વસ્તુ ત્રણ થઈ, રોટલો સડી ગયો એટલે હેઠો ઉતારી લીધો. એટલે ગરમ રોટલો હતો એટલે એને ખાવો હોય તો ગરમ તો ખવાય નહીં, એટલે આજુબાજુમાં પવન રખડતો હતો, એ પવન એમાં અંદર પ્રવેશ કરી ગયો. અને કદાચ ઇમરજન્સી હોય તો તમારે ઓનલાઈન ચાલુ કરવો પડે, પવન ફૂંક મારવી પડે. એટલે ચાર વસ્તુ અંદર જઈને એનો ઘાટ ગાળાનો આકાશનો એટલે પાંચ તત્વ કીધા સંતોએ, પૃથ્વી, પવન ને પાણી અને આકાશ. આ પાંચ તત્વ એક પલમાં પ્રગટ કર્યા, પૃથ્વી, પવન ને પાણી, એમાંથી ના સૃષ્ટિ રચાણી. હવે એ બેન રોટલો બનાવતા હતા, રોટલો કમ્પ્લીટ થયો એટલે હેઠો ઉતરી ગયો. બેન અહીંયા અહીંયા બેઠેલા. બેન તમે આખો રોટલો બનાવી નાખ્યો પણ તમે રોટલામાં હતા કે ના? મેં રોટલામાં કોઈ દી આવતી જ નથી, મેં રોટલો બનાવું છું ને રોટલો બધા ખાઈ જાય છે. એટલે પાછો હતો એ મૂળ ઓલામાં પાંચ તત્વનું શરીર છે ને પાંચ તત્વમાં બન્યો નહીં, પાંચે પાંચ તત્વ પાછા હહોન ઓલામાં એનું કાર્ય હતું, કોઈક જમી જાય બસ પૂરું. મનુષ્યનો દેહ આપણને શું લેવા મળ્યો? આપણે ધારણ કર્યો, જેમ કપડાં એક પડમાં આવે તો બધા જીવ હોય. પેલો કોઈ રામાપીરનું આખ્યાન રમતા હોય તો અહીંયા કોઈ રામાપીર થઈને ન હોય, બધા બાળક જ હોય અને બધા એક રૂમમાં જાય, ત્યાં જઈને કપડાં પહેરે. કોઈ અજમલ રાજાના કપડાં પહેરે, કોઈ મીંડળદેના કપડાં પહેરે, કોઈ પ્રધાનના કપડાં પહેરે. એ બધા એક પછી એક રૂમમાંથી બહાર આવે અને ચોકમાં આવે એટલે બોલે અજમલ રાજા આવ્યા. હવે ચોકમાં બેઠા હોય બે રાજા ને રાણી, તો બેને કાર્ય આપ્યો હોહોનો. દ્રષ્ટિનું કામ, આંખનું કામ કાનનો કોઈ દી કરીએ કે આપણને ગુરુમાં જે વિગત કરીને સમજાયા, છતાંય રાઉસ થઈ ગયું છે અવળું, એટલે જ્યાં ત્યાં આવડું આ વાત વધુ ઊભી થઈ જશે. કેમ કે છેલ્લે આપણને એમ કીધું ને કે કોઈ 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 નાનું નહીં કોઈ બધું હરખું, એટલે હરખું કર્યું ને તીકડે આ કંઈ હરખું રહ્યું નથી, વિખાઈ ગયું.
મોટો
જેની જે મર્યાદા હતી વહી જઈ. સમજાણું પણ અવળું સમજાણું, રેવસ થઈ ગયું. જેનું કાર્ય આપણને કીધું કે ગુરુ મોટા કે તમે તા કે બે હરખા, બેની રીત સમજાવી બે હરખા. એટલે હવે એક લોટો એ ગુરુ મહારાજને પાણી, એક ગુરુ મહારાજ ઊભા થઈને ભરી દે, એટલે બે હરખા છે ને તો પછી પાણી ભરવામાં વાંધો નહીં ને. આપણે બે એક જ છીએ, એમાં શું તમારા માર બેમાં ફેર છે? એક લોટો ભરી આવો. ઓલી મીંડળ દે કે લાવો બીડે હું પીવું. રાજા અજમલ રાજાએ લગાવ્યું તો મીંડળ દે એમ કે તમે લગાવું, એ રાણી તમારે ન પીવાય. તા કે કેમ તમે પીઓ કો તો મેં ન પીઓ કો? તા કે પણ તમે પાત્ર પહેર્યું તો વિચારો, તમારું પાત્ર રાજાનું નથી, અત્યારે રાણીનું છે. એમાં આપણે બધા પાત્ર ખેલ ચોકમાં ભજવવાનો અને આપણું પાત્રનું કાર્ય પૂરું થઈ જાય એટલે પાછું હતું અહીંયા અહીંયા આપણે આપણા મૂળ સ્વરૂપમાં પાછું લય થઈ જવાનું. પછી અહીંયા અજય અજમલ રાજા નથી, આ બહાર ચોકમાં અજમલ રાજા છે. અહીંયા બહાર જીવન જીવવા માટે ગુરુ અને શિષ્ય બે છીએ, અને જ્યાં સુધી સાંગોપાંગ ગુરુ ગુરુ જ રહે અને શિષ્ય શિષ્ય જ રહે. કદાચ નરેન્દ્ર મોદી રાજા હતા આખા વિશ્વ એને રાજા કહેતા, પણ હીરા બાપા આવે તારે એમ કે મારો નરેન્દ્ર આવ્યો. એ એનો રાજા નહોતો, એનો દીકરો હતો. એમ ગમે એટલો શિષ્ય ગમે એટલો આગળ વયો જાય, પણ છતાંય ગુરુના ગુરુ ન થઈ કે બાપનો બાપ ન થઈ કે, એના ચરણમાં જ કાયમ રહેવું પડે. એમ એમ અહીંયા આવે, એ ખેલ કરવા આવે, તમને ત્રણ કલાકનો ટાઈમ આપ્યો, ત્રણ કલાકમાં તમારે પાત્ર ભજવવું છે કે લજવવું છે. અહીંયા જે રમત જેને ગુરુ ગમથી શીખવાડી, ગુરુ મહારાજે આપણને રમત શીખવાડી, નકા આપણને રમતા નથી આવડતું. આ વસ્ત્ર પહેર્યું છે પણ આપણે આના લીરા કાઢી નાખ્યું છે, એવું વસ્ત્રની કોઈ કિંમત થાય એવું કર્યું નથી. અહીંયા રામ ને કૃષ્ણ અને રામાપીરને સર્વે સંતોની બધા જય બોલે. આપણા પૂર્વજો એ જ હતા, એમાં કંઈ આવતું જતું નથી, પણ છતાં એને કોઈ સંભાળતું નથી. અને આપણે કાયમ ગંગા સતીને પાનબાઈ મીરાબાઈ બધાને યાદ કરવી છે. એ તત્વ કયું? એ બધાની અંદર એનું તત્વ રમી રમી ગયું છે. અને પાછું પાત્ર હોવાનું ધારણ કરે છે અને પાછા મૂળ સ્વરૂપમાં નદી દોડે ત્યાં સુધી નદી કહેવાય ને, અને દરિયામાં હમાઈ જાય ત્યાર પછી સમુદ્ર કહેવાય. હરખા તો શિવ જ તે આપણે નરેન્દ્ર મોદી, પણ એ એમ કે ભારત બંધ એટલે આપણે ન કરીએ બંધ. એટલે આપણે જ્યાં શિવીને બરોબર રહેવાનું ને. ગુરુ ગુરુ છે અને શિષ્ય શિષ્ય જ છે. કદાચ કેટલા છોકરાનો બાપ બની ગયો હોય તો એનો બાપ એક હોય, એનો બાપ તો ન જ બની શકે. એમાં અહીંયા જાય છે અને આવે છે, ખાલી આપણું કાર્ય પૂરતું કાર્ય છે. અહીંયા દિહાળીનું કામ એવું, ખોખામાં નીકળે ને આમ કે આમ નાખો, તમારે દીવો કરવો કે કોઈ ભડકો કરવો, જીવન તમારે કેવું જીવવું જીવી રહ્યો, સમય પૂરો થાય એટલે ખોખા નાખી દેવાનું, બાકસ એમ નામ રહેતું નથી. એમ દેહ ધારણ કર્યો આપણે, એ દેહ પાછો આપણે પાછો મૂકી દેવાનો. એ કોઈ કે આપણને આપ્યો છે રહેવા. મકાન તમે મને આપ્યું છે, એ મકાનમાં હું રહું છું, પાછું સર્જન કરવા વાળો એનો જ છે, પણ અહીંયા કોન્ટેક્ટ બેઝ ઉપર કામ થાય. કોન્ટેક્ટ એ આપી દે, પછી પવન પવનનું કામ કરે, પાણી પાણીનું કામ કરે, અગ્નિ અગ્નિનું કામ કરે અને આકાશ આકાશનું કામ કરે. આ પાંચ તત્વ રહ્યા ને એ પાંચે હહોનું કાર્ય કરે અને ઓલાને કંઈ ન કરે. એ કે હું કંઈ કરું જ નહીં, આવું નહીં, જાવું નહીં, વધુ નહીં, ઘટું નહીં, જન્મું નહીં, મરું નહીં, લીલો નહીં, હુકો નહીં, લાંબુ નહીં, ટૂંકો નહીં, જેમનો તેમ સેમ શરીર વધે ને શરીર ઘટે, શરીર નાનું હોય ને શરીર મોટું થાય, શરીર બાળક હોય ને શરીર ગઢું થાય. બોલે એ જેમનો છે તેમનો તેમ. પાણીમાં આમ ગોળામાં પાણી ભર્યું હોય અને ગોળો કુંડીમાં પાણી ભર્યું હોય એમાં મૂકવી તો ગોળામાં પાણી ને બારે પાણી, પાણીમાં પાણી એક જ છે. એમાં ઘાટ બન્યા, ઘાટમાં અઘાટ તો ગાજી જ રહ્યો છે. આ ઘાટ છે લય થઈ જાય, દેખાય પદરશે અદ્રશ્ય થાય, ગેબ થાય ગુજરી મેળો. હા ને હું ને મારું એમાં બે બેની અંદર મૂર્ખ જન્મ ગુમાવે તું તેરો. આપણને ગુરુમાં એવું કીધું કે આ આ જે તમને પાત્ર મળ્યું એ ત્રણ કલાકનું છે, ભજવવું છે કે લજવવું છે? જો તમે ચોકમાં ભજવી લ્યો તો ભરથરી ચોકમાં હોય, પાત્ર પહેરીને આવ્યો હોય ત્યારે ભરથરી હોય, પણ નકન તોય ભવાયો જ હોય. આ ભવ આવ્યો જ હોય, આ બધાય ભવ આયા જ હોય.
હા,
અહીંયા ખાલી ખાલી કાર્ય કરવા જ આવ્યા હોય, નકર એ તો ભરથરી તો ખોખું જ છે. એમાં આપણે બધા દેહ ધારણ કર્યા, કાર્ય પૂરતું, અને કાર્ય પાછું પૂરું થયું એટલે મેં પાછું મારા ઘરે આવ્યો છું તો એ કાર્ય કરવા જ આવ્યો છું. અત્યારે હમણાં સમય થાય ત્યારે હું પાછું મેં મારા ઘરે હતો એમ નામ વયો જઈશ. એમ નદી દરિયાની અંદર સમય જાય એટલે પોતે સમુદ્ર છે અને સમુદ્રમાંથી નોખી પડી એટલે દોટ ચાલુ થઈ છે અને દોટ શરૂ થઈ એટલે નદી થઈ. એમ જે આત્મા જે રહ્યો એમાંથી એનો અંશ નોખો પડે એને જીવ કહેવી. અને જીવ બધી કોઈ દોડતો હોય, આમ છે કે આમ છે, આમ છે, આમ છે, એ ક્યાં સુધી? જ્યારે ગુરુ મહારાજ એને એનું મૂળ સ્વરૂપ પાછું સમજાવી દે એટલે પાછા પોતાના સ્વરૂપમાં લય થઈ જાય. પછી એના શરીર હોય તોય શરીર લાગે, હોય તોય ભલે, ન હોય તોય ભલે, એના શરીરને કાંઈ. મેં મોટરસાઇકલ બહાર મૂકીને આવ્યો છું, મોટરસાઇકલ તો મેં હતો નહીં, મોટરસાઇકલ હાલ્યું તો મેં તો હાલતોય નથી, મેં તો ત્યાં જેમનો છો તેમનો તેમ એમના આદિ અનાદિથી એવો ને એવો જ છું, કાંઈ પણ પરિવર્તન એમાં થતું નથી. મનની અંદર માયા છે અને માયામાં બધું પરિવર્તન. હા, અને માયા એ મનની જ છે ને, નકર તો મારા ઘરનું માણા, આ વાત સમજવા પૂરતી, મારે બહાર નીકળવું હોય તો એને પૂછીને આવું, હું જાઉં છું બોટાદ અને હવારમાં વીયો આવીશ, પાછા જોજો હવારમાં વીયો આવીશ, તો એ મને કે વાંધો નહીં, એમને ક્યાંક જવું હોય તો એ તરત મને પૂછીને જાય. અને આ કાયમ માટે વહી જાય પૂછે નહીં એટલે એનો અર્થ શું? કારણ કે એ એનું એકા બીજી એકા બીજીના છે નહીં.
નહીં.
આ જે મનની મોહ છે એમાં મારો અને તારું મારા ઘરના છે અને હું એના ઘરનો છું એમ કરવી છે મનમાં છે. આત્મા જો એવો આત્મા આમથા ઘડે કઈ ન મૂકીને જતો ને આમ પાદરા મૂકીને વ્યા જાય, છોકરા કેટલા વાલા હોય બધા, તો એના માતા પિતા મૂકીને વ્યા જાય, ભાઈ આપણે વ્યાઈ ગયા, એ આપણને કેટલા વાલા હતા, તો જો એ આપણે એને વાલા હોય તો આપણને મૂકીને જાય. એ કે એમાં મારે કોઈ હારે કંઈ લેના દેના નથી. એક બાળક એક જ હાથ ખોટનો દીકરો હતો, એ પાછો થયો એટલે વળી બધા પાછા ડોશીમાં એમ કે બધાને દસ દસ તો એકય ન ગયો, મારો એક હતો તોય લઈ ગયા ભગવાન. એ ડોશી રો રોજ કરે, એક વરા બે વરા ત્રણ વરા પાંચ સાત વરા થયા તો રો રોજ કરે. ત્યારે કોઈ સંત નીકળ્યા એટલે સંતે પૂછ્યું, માં કેમ રોવો છો એટલા આંધાય? ત્યાં કે મારે એક જ દીકરો હતો, આંધળાને એક આંખ હતી, એ કે ભગવાનને નો ગમ્યું લઈ ગયા. ત્યાં કે માડે તું તારા દીકરાને ઓળખ? એટલે કે મારો દીકરો પણ વિયો ગયો. ત્યાં કે વિયો નથી ગયો, તાર દીકરો હામાં ઘીરે છે, ઓલું પાંજરું છે ને એની અંદર પોપટ તારા દીકરાને અવતાર મળ્યો છે, જા હું મળવું હોય તો ત્યારે મળી જાય. એટલે ડોશીમાં તરત દોડ્યા, અરે મારો દીકરા મને મૂકીને તું આંઠ હેઠવી આવ્યો. તારે એને એમ કીધું તું મારા દીકરા અહીં મૂકીને, તારે એને એમ કીધું તું મારો દીકરો, ફરીને મને તારો દીકરો કહેતી નહીં, તારો દીકરો ત્યાં મૂકીને આવ્યો હતો અને હું કોઈ દી કોઈનો થતો નથી, હું જેમનો છું તેમનો તેમ જ રહું છું. શરીર તારું હતું તમે બે માણસને બૂંદમાંથી બનાવેલું એ તમને હોંપીને વ્યો, હું લઈને આવ્યો અને નથી, અને હું એમાં કોઈ મારું વસ્તુ એ વસ્તુ મારે લેના દેના. એટલે એને જરાય મોહ કે માયા અડતી, પવન નો અડે, પાણી નો અડે, અગ્નિ નો અડે, કોઈ શસ્ત્ર નો અડે, તો એના મન મોહ મોહ અડે. એવો હું અવિનાશી આત્મા છું. હે અર્જુન, મને કોઈ ઓળખતા નથી, બધા મારા શરીરને ઓળખે ને મારી માયાને ઓળખે. હું માયાથી પર રહું છું, મને માયા સ્પર્શ કરી શકતી નથી. અને આખું સંસારનો વ્યવહાર મારી ઈચ્છા અનુસાર જ થાય છે, મારી ઈચ્છા વિના પત્તુંય ન હલે. આમ હું કહું છું હું કંઈ કરતોય નથી, પણ છતાંય મારી સિવાય એક પત્તું ન હલે. આંગળી ઊંચી કરું છું તો મેં જ કરું છું, એને હાથે નથી થતી. એમ આખું વિશ્વ ચલાવવાવાળો મેં છું, પણ અત્યારે જે પાત્ર મેં ધારણ કર્યું એ તો ગુરુ મહારાજના શરણમાં છું. બોલો સદગુરુ મહારાજની
મહારાજ આપણને બહુ સરસ વાત કરી કે ખરેખર મોહની વાત કરી છે. આ બધું મોહની વાત છે. જય ગુરુ મહારાજ.
જય ગુરુ, જય ગુરુ.
ફોટો પાડી લેજે.